આપ નિહાળી રહ્યા છો junagadhni jankari news. અહેવાલ કમલેશ મહેતા, મેંદરડા. મેંદરડા ખાતે જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી આવેલ. મેંદરડામાં જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ આયોજિત ભવ્ય અને વિશાળ શોભાયાત્રા મેંદરડા નગર અને સામા કાંઠે વિસ્તારમાં નીકળી હતી. આ શોભાયાત્રા સવારે પટેલ સમાજ ખાતેથી શુભ આરંભ કરવામાં આવેલ હતી, જે વડલી ચોક, જૂની મેઇન બજાર, અજમેર ચોક સહિત નગરની વિવિધ સોસાયટીમાં શોભાયાત્રા નીકળી હતી અને લોકોએ દર્શન કરી પ્રસાદી પ્રાપ્ત કરેલ હતી. ત્યારે ધીમીધારે વરસતા વરસાદ વચ્ચે પણ બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ મેંદરડાના સામા કાંઠા વિસ્તારમાં પણ ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, જે માર્કેટિંગ યાર્ડ ખાતેથી પ્રયાણ કરી સામા કાંઠાના વિસ્તારોમાં શોભાયાત્રા ફરી હતી અને શોભાયાત્રામાં વિવિધ પ્રકારના ધાર્મિક સંસ્કૃતિની ઝાંખી કરાવતા ફ્લોટ્સ રજૂ કરવામાં આવેલ હતા. આ શોભાયાત્રામાં મેંદરડા શહેરના નાના મોટા તમામ વેપારીઓ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ કરી શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રાના રૂટ પર ગલીએ ગલીએ મટકી ફોડના કાર્યક્રમ યોજાયા હતા અને નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી જેવા વિવિધ નારાઓ સાથે મેંદરડા નગર કૃષ્ણમય બન્યું હતું. આ શોભાયાત્રામાં ભાઈઓ, બહેનો, બાળકો, હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ, રાજકીય, બિન રાજકીય વિવિધ સેવાકીય સમિતિઓ સહિત અનેક લોકો બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાઈ ધન્યતા અનુભવી રહ્યા હતા.